નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વડાપ્રધાને રવિવારે સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. સુરતી ભાષા હુરટી બોલી અને જણાવ્યું કે સુરત એવું છે કે કામમાં લોચા મારે નહીં અને ખાવામાં લોચા છોડે નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું. ડાયમંડ બુર્સ આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર છે. વડાપ્રધાને ઉદ્ઘાટન ભાષણમાં સુરત શહેરના લોકોના દિલ જીતી લીધા. મોદીએ હળવાશમાં હુરટી ભાષાનો પ્રયોગ કરવાની સાથે સુરતી લાલાઓના ખાનપાનની ખૂબીઓ વર્ણવતા સુરતીઓ મોદી પર ઓળઘોળ થઈ ગયા હતા. એટલું જ નહીં, પરંતુ બે હજાર ચોવીસમાં પણ સતત ત્રીજી વાર કેન્દ્રમાં મોદી સરકાર આવશે એવો વિશ્વાસ ખુદ નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કર્યો હતો. મોદીએ મલકાતા મલકાતા કહ્યું હતું કે હુરટ એટલે હુરટ, અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે એટલી ઉતાવળ હોય, પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઇનમાં ઊભા રહેવાની ધીરજ તેનામાં હોય. શરદ પૂનમે ચંદી પડવો, દુનિયા આખી ધાબે જાય, અમારો હુરટી ફૂટપાથ પર પરિવાર સાથે ઘારી ખાતો હોય. સુરત ડાયમંડ બુર્સ બિલ્ડિંગ વિશ્વનું સૌથી મોટું ઓફિસ સંકુલ સડસઠ લાખ ચોરસ ફૂટથી વધારે વિસ્તારમાં ફેલાયેલું છે અને તે સુરત શહેર નજીક ખાજોદમાં આવેલું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તે રફ અને પોલિશ્ડ હીરા તેમજ જ્વેલરીના વેપાર માટે વૈશ્વિક કેન્દ્ર બનશે. આ ઉપરાંત આયાત અને નિકાસનું કેન્દ્ર પણ બનશે. એસબીડીના મીડિયા કન્વીનર દિનેશ નાવડિયાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે મુંબઈ સ્થિત હીરાના વેપારીઓ સહિત ઘણા હીરાના વેપારીઓએ તેમની ઓફિસોનો કબજો મેળવી લીધો છે, જે ઓક્શન બાદ મેનેજમેન્ટ દ્વારા ફાળવવામાં આવી હતી. સુરત ડાયમંડ એક્સચેન્જ એટલે કે એસડીબી એક નોન પ્રોફિટ એક્સચેન્જ છે, જે કંપની એક્ટ બે હજાર તેરની કલમ આઠ હેઠળ રજિસ્ટર્ડ છે. એસડીબી એ Diamond Research and Mercantile Dream સિટીનો ભાગ છે. આ પહેલાનો શ્રેય એસઆરકે ડાયમંડ્સના માલિક ગોવિંદ ધોળકિયા, આરકે ડાયમંડ્સના સ્થાપક અને પદ્મશ્રી એવોર્ડ વિજેતા સવજીભાઈ ધોળકિયા અને ધર્મનંદન ડાયમંડ્સના માલિક લાલજીભાઈ પટેલને જાય છે. આ ઇમારત સુરત અને ગુજરાતમાં ડાયમંડ બુર્સની સ્થાપના અને પ્રમોશન માટે બનાવવામાં આવી છે. એસટીબી હવે દુનિયાની સૌથી મોટી ઓફિસ છે, જેમાં અંદાજે ચાર હજાર પાંચસો ડાયમંડ ટ્રેડિંગ ઓફિસ આવેલી છે. આ વિશાળ ઇમારત ડ્રીમ સિટીની અંદર પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જમીન પર બનેલી છે, જેમાં ત્રણસો ચોરસ ફૂટથી એક લાખ ચોરસ ફૂટ સુધીની ઓફિસો સાથે પંદર માળના નવ ટાવર આવેલા છે. આ ડાયમંડ હબના નિર્માણની શરૂઆતમાં અહીંનું ભાડું પાંત્રીસો રૂપિયા પ્રતિ સ્ક્વેર ફૂટ હતું. હવે તે પંચ્યાસીસો રૂપિયા પ્રતિ સ્ક્વેર ફૂટ સુધી પહોંચી ગયું છે.
ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત. आज सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है। इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है। अब दुनिया में कोई भी कहेगा डायमंड बुर्स, तो सूरत का नाम साथ आएगा, भारत का नाम भी आएगा। ये बिल्डिंग नए भारत के नए सामर्थ्य और नए संकल्प का प्रतीक है।
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.